Welcome to Maru Rasodu. આજે આપણે કોરા મઠ બનાવીશું. આ મઠ તમે નાસ્તામાં બાળકોને ટિફિનમાં આપી શકો છો અને નાસ્તામાં પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે. જોઈએ બનાવવાની રીત. એક કપ મઠ મેં લીધા હતા, એને છથી સાત કલાક પહેલાં પલાળીને લઈ લીધા છે. હવે એક કાણાવાળા વાટકામાં આપણે પાણી નિતારી દઈશું. આ રીતે મેં લઈ લીધા છે. હવે આપણે આને ડાયરેક્ટ કુકરમાં જ વઘાર કરવાનો છે. તો કુકરમાં મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે અને મેં લસણનો વઘાર કર્યો છે. જો તમને લસણ પસંદ ના હોય તો તમે જીરાથી પણ વઘાર કરી શકો છો. તો બે કળી લસણને આવી રીતે કટ કરીને લઈ લીધું હતું, લીમડાના પાન અને વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ. હવે આપણે મઠ ઉમેરી દઈશું અને હવે આપણે મસાલો કરી દઈશું. બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન હળદર, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લીધા છે. હવે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું આપણે આમાં પાણી ઉમેરી દઈશું, કેમ કે આપણે ત્રણ વિસલ કરવાની છે. કુકરનું ઢાંકણું બંધ કરીને ત્રણ વિસલ કરી દઈશું. તો આપણે કુકર ખોલીને જોઈશું. સારી રીતથી આપણા મઠ બનીને તૈયાર છે. આપણે પલાળીને લઈ લીધા હતા એટલે ત્રણ વિસલમાં થઈ જાય. હવે ઉપરથી કોથમીર કાપીને સર્વ કરશું. તો તૈયાર છે મઠ. આ મઠ ખાવાથી ખૂબ ખૂબ જ ફાયદો થાય છે. જો તમને ફ્રેક્ચર થયું હોય તો આ મઠ ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે.